નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એક વખત અમારા ચેનલમાં સાચા મનથી સ્વાગત છે. મિત્રો, આજના વિડિયો બહુ જ ખાસ છે અને તમારા જણાવેલ વિષય પર આધારિત છે. આ વિડિયોમાં આપણે એ રાશિઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેમના માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ શુભ અને સમૃદ્ધિદાયક રહેશે. ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી આ રાશિઓનો નસીબ આકાશ સુધી પહોંચવાનો છે. આ બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ગણેશજીનો વિશેષ આશીર્વાદ વરસી રહી છે, જેના કારણે તેમના જીવનમાં અપાર ધનલાભ, સફળતા અને સારા સમાચાર મળશે. આ સમયગાળા દરમિયાન આ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ અને લાભની વર્ષા થવાની છે. તો ચાલો જોઈએ કે કઈ રાશિઓ છે એવી જેમને મળશે શ્રી ગણેશજીનો વિશેષ આશીર્વાદથી. આ વિડિયોને અંત સુધી જુઓ અને બિલકુલ પણ છોડશો નહીં, કારણ કે આ માહિતી આપના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. શરૂઆતમાં બધા ભક્તોને જય ગણેશજી કોમેન્ટમાં લખો અને વિડિયોને જરૂરથી લાઇક કરો, જેથી શ્રી ગણેશજીની કૃપા આપના જીવનમાં પણ પ્રવેશ કરે. જો તમે ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવજો, જેથી આવનારા બધા જ મહત્વપૂર્ણ અને જ્ઞાનપૂર્ણ વિડિયોઝ આપ સુધી પહોંચે. આ વિડિયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. હવે વિલંબ કર્યા વિના જાણીએ કે કઈ રાશિઓ એવી છે જેમના જીવનમાં વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. હા મિત્રો, યાદીમાં જે પહેલી ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિના જાતકો માટે ખુશખબર એ છે કે ભગવાન ગણેશજીની અપાર કૃપા તમારા પર છે. તેમના આશીર્વાદથી તમારું જીવન સહેલું બનશે અને મુશ્કેલીઓનું નિવારણ થશે. તમારા મનગમતા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. સાંભળેલા કામો પણ હવે સરળતાથી પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હતા તો તે પાછા મળવાની શક્યતા છે. દેવામાંથી મુક્તિ મળવાની શક્યતા પણ છે. આપના પ્રયત્નો સફળ થશે અને સમાજમાં પ્રતિષ્ઠા વધશે. વ્યવસાયમાં અચાનક લાભ મળશે અને ઘરમાં પણ ખુશહાલી રહેશે. હા, તમારું ગુસ્સો અને ભાવનાત્મક ઉછાળો નિયંત્રણમાં રાખો, કારણ કે આ સમય સંયમના આધારે સફળતા લાવશે. ગણપતિ બાપ્પાની કૃપાથી દરેક દિશામાં આગળ વધશો. હા મિત્રો, યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિના જાતકો માટે હવે એવો સમય શરૂ થયો છે જે તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમને બહુ જલ્દી કોઈ શુભ સમાચાર મળવાના છે. તમે સતત જે મહેનત કરી છે, હવે તેનું ફળ નિશ્ચિત રૂપે મળશે. ગણેશજીની વિશેષ કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં ઝડપથી સુધારો આવશે. જ્યાં કામો અટવાયા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે અને સામાજિક જીવનમાં પણ મળવા જળવા વધશે. વૃષભ રાશિના જાતકો માટે આ સમયે ધન, સમૃદ્ધિ અને ઘણા મોટા લાભ મેળવવાનો યોગ બની રહ્યો છે. હા મિત્રો, પરિવાર અને જીવનસાથી તરફથી પણ તમને પૂરું સહકાર મળશે. તમારી મીઠી વાણી દરેક સ્થિતિમાં તમને સફળતા અપાવશે. ગણેશજીની કૃપા તમારા પર બની રહી છે, જેના લીધે તમારી આર્થિક પરેશાનીઓ હવે દૂર થવાની છે. જે કાર્યો ઘણા સમયથી અધૂરા હતા તે હવે પૂરા થઈ જશે. વૃષભ રાશિના મિત્રો, હવે તમારા જીવનમાં નવા માર્ગો ખુલી રહ્યા છે. તમે દિવસે ને દિવસે વધુ સફળતા પ્રાપ્ત કરશો અને જીવનમાં નવી ઊંચાઈઓએ પહોંચી જશો. હવે તમે તમારી સફળતાની ધ્વજા લહેરાવશો અને બધાને તમારું સામર્થ્ય દેખાડશો. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી અને શુભ સાબિત થવાનો છે, એમાં કોઈ સંશય નથી. હા મિત્રો, યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિવાળાઓ, તમારો આવનારો સમય અત્યંત અનુકૂળ રહેવાનું છે. ભગવાન ગણેશજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને તેમનો આશીર્વાદ તમારા જીવનમાં નવા દ્વાર ખોલવાનો છે. તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં ભારે વધારો થવાનો છે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. ગણપતિ બાપ્પાની કૃપાથી હવે તમને નવા અવસરો પ્રાપ્ત થશે, જેનાથી તમે સફળતાની નવી ઊંચાઈઓ સુધી પહોંચી શકો છો. જે કાર્યોમાં તમે નિષ્ફળ રહી રહ્યા હતા અથવા જે લાંબા સમયથી અટકેલા હતા તે હવે પૂરા થવાના છે. જે લોકો નવા કાર્યની શરૂઆત કરવા માંગે છે તેમના માટે પણ સફળતા ચોક્કસ છે. તમારા આવકના સ્ત્રોતો વધશે અને ધનલાભના અનેક અવસરો મળશે. ઘરમાં પણ શાંતિ અને આનંદ ભરેલું વાતાવરણ રહેશે. તમારું વેપાર ઝડપથી આગળ વધશે અને સામાજિક રીતે પણ સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની પણ શક્યતા છે. જો તમે નવા વાહન કે નવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો એ યોજના સફળ થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં આશ્ચર્યજનક ફેરફાર આવવાનો છે.
હવે સમય સંપૂર્ણ રીતે તમારું સાથ આપી રહ્યો છે. આ શુભ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તમારા જીવનને નવી દિશા આપો. હા મિત્રો, યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ છે, ધનુ રાશિ માટે ભગવાન ગણેશજી ખૂબ જ પ્રસન્ન છે. તમારા જીવનમાં હવે આનંદ અને ખુશીઓની લહેર આવવાની છે, જે ખૂબ જલ્દી તમને કોઈ એવી ખુશખબરી મળવાની છે કે જે તમારા જીવનને સંપૂર્ણ બદલીને મૂકી દેશે. તમે જેટલી મહેનત કરી છે, હવે એનું મીઠું પરિણામ મળવાનો સમય આવી ગયો છે. જે કામો અટવાયેલા હતા, હવે સફળતાપૂર્વક પૂરા થશે. વેપાર સાથે જોડાયેલા જાતકોને લાભ જ લાભ થવાનું છે. વેપાર દિવસે ને દિવસે વધારે વિકાસ કરશે. તમને દરેક દિશામાં સફળતા મળશે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વધારો થવાના યોગ છે, અને જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને પણ મનગમતી નોકરી મળવાની શક્યતા છે. જો તમારું કોઈ રોકાયેલું ધન છે તો તે પણ પાછું મળવાનું છે. વેપારમાં આવેલી તમામ અડચણો દૂર થશે અને જીવનમાં નવી ઉમંગ અને પ્રગતિ આવશે. ધનુ રાશિના મિત્રો, હવે તમારા જીવનમાં એક નવી શરૂઆત થવાની છે. ગણેશજીની કૃપા તમારી સાથે છે અને સમય તમારા પક્ષમાં છે. આ તકનો પૂરો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ છે, સિંહ રાશિના જાતકો માટે આવનારો સમય અત્યંત શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા આપ પર બની રહી છે, જેના કારણે તમને માત્ર યશ અને પ્રતિષ્ઠા જ નહીં પણ સમાજમાં પણ આપની હવી વધુ ઉજળી બનશે. જીવનમાં નવા અવસરો મળશે જે તમારું ભવિષ્ય બદલાઈ જશે. હા મિત્રો, ગણપતિ બાપ્પાની કૃપાથી હવે તમારી આસપાસ ધન અને સમૃદ્ધિના દ્વાર ખુલશે, પરિવારમાં ખુશહાલી રહેશે અને ધંધામાં અપેક્ષિતથી વધુ વૃદ્ધિ જોવા મળશે. નોકરીમાં રહેલા લોકોને પ્રોત્સાહન અને પગારમાં વધારો મળશે એવું જણાય છે. આવક વધારવાના અનેક અવસરો મળશે અને આર્થિક સ્થિતિ વધારે મજબૂત બનશે. જો તમે સંતાન પ્રાપ્તિ ઈચ્છતા હોવ તો તેમાં પણ સકારાત્મક પરિણામ મળવાની સંભાવના છે. ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ આવશે અને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. હા મિત્રો, યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ છે, મીન રાશિના જાતકો પર હવે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા બની રહી છે.
ખૂબ જલ્દી તમને કોઈ આવું શુભ સમાચાર મળશે કે જે તમારા જીવનમાં નવી ઉર્જા ભરી દેશે. તમારું પ્રયત્ન હવે રંગ લાવવાનું છે. ગણેશજીની કૃપાથી હવે તમારી આર્થિક સ્થિતિમાં મોટો સુધારો આવશે. જે કામો લાંબા સમયથી અટવાયા હતા, હવે સફળતાપૂર્વક પૂરા થવાના છે. તમારા સામાજિક સંબંધોમાં મધુરતા આવશે અને મિત્રો સાથે સ્નેહ વધશે. આ સમયે તમને ધનલાભ અને મોટી સિદ્ધિઓ મેળવવાનો યોગ બન્યો છે. હા મિત્રો, પરિવાર અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહકાર મળશે અને તમારી મીઠી વાણી દરેક જગ્યાએ તમને લાભ આપશે. ગણેશજીની કૃપાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ સમાપ્ત થવાની છે. જે કામો વર્ષોથી અટકેલા હતા, હવે પૂર્ણ થવાના છે. મીન રાશિના જાતકો, તમારા પર ભગવાન ગણેશજીનું વિશેષ આશીર્વાદ ચાલુ છે. તમે ઝડપથી સફળતાની દિશામાં આગળ વધશો અને તમારી મહેનતનું ફળ જરૂરથી મળશે. આ સમયને જોઈને એવું કહેવું ખોટું નથી કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા જીવનનો આ સમય ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થવાનો છે. હા મિત્રો, યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ છે, મિથુન રાશિના જાતકો માટે આવનારો સમય અત્યંત શુભ રહેશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી વિદેશ યાત્રાના યોગ બની રહ્યા છે અને આ યાત્રાઓ લાભદાયી સાબિત થશે. જો કોઈ કાનૂની મામલામાં તમે સામેલ છો તો નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. તમારી રુચિ ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તરફ વધશે, જે મનની શાંતિ અને આંતરિક સંતુલન આપશે. અચાનક ધનલાભના યોગો છે અને એક ખાસ રાજયોગ પણ બની રહ્યો છે. તમારું માનસિક આરોગ્ય ઉત્તમ રહેશે અને કોઈ પણ ચિંતાને મનમાં ન લાવો, કારણ કે તમારી બધી ઈચ્છાઓ પૂરી થવાની છે. આ સમયની યાત્રા તમારા માટે શુભ રહેશે અને પરિવારમાં ખુશીઓ આવશે. મિત્રો, નિર્ભયપણે કહી શકાય કે ભગવાન ગણેશજીની કૃપા મિથુન રાશિ પર વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી વિશેષ રીતે રહેશે, જે સમય આપના માટે સર્વત્ર સમૃદ્ધિ અને શુભ અવસરો લઈને આવશે. હા મિત્રો, યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ છે, મકર રાશિના જાતકો પર પણ ભગવાન ગણેશજીની વિશેષ કૃપા છે. આવનારા સમયમાં તમને માત્ર આર્થિક લાભ જ નહીં પણ વ્યવસાયમાં પણ નોંધપાત્ર સફળતા મળશે. નોકરીમાં રહેલા લોકોને નોકરી અને પગારમાં વધારો મળશે. તેમજ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે પણ સમય અનુકૂળ છે.
ગણેશજીની કૃપાથી તમામ પ્રયાસો સફળ થશે, વ્યવસાયમાં નફાનો અવકાશ વધશે અને ધનપ્રાપ્તિના અનેક અવસર મળશે. સંતાનની ઈચ્છા રાખતા માટે પણ સમય શુભ રહેશે અને ઘરમાં ખુશહાલી છવાઈ જશે. પ્રેમ સંબંધો મજબૂત બનશે અને દરેક કાર્ય સફળતાની દિશામાં આગળ વધશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તે યોજના પણ પૂરી થશે. ભગવાન ગણેશજીની કૃપાથી દરેક ઈચ્છા પૂરી થશે અને જીવનમાં સમૃદ્ધિનો પ્રવાહ વધશે. હા મિત્રો, યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિવાળાઓ, તમારો આવનારો સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવી રહ્યું છે. માત્ર આર્થિક લાભ જ નહીં, પણ તમારા વ્યવસાયમાં પણ અભૂતપૂર્વ વૃદ્ધિ થવાના યોગ બની રહ્યા છે. જેઓ નોકરી કરે છે તેમના માટે પણ પ્રમોશન અને પગારમાં વધારો થવાની પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. સાથે જ જે લોકો વિદેશ જઈને પોતાની કારકિર્દી બનાવવાની ઈચ્છા રાખે છે તેમના માટે પણ હવે એ સપનાનું સાકાર થવું નજીક આવી ગયું છે. ભગવાન શ્રી ગણેશજીની વિશેષ કૃપા આ સમયગાળા દરમિયાન કન્યા રાશિવાળાઓ પર રહી છે. વ્યવસાય કરનાર લોકો માટે વેપારમાં ભારે નફો થવાના સંકેતો મળી રહ્યા છે. આવક વધારવાના અનેક અવસરો હવે તમારા જીવનમાં દરવાજો ખખડાવશે. તે ઉપરાંત જે જાતકો સંતાનની ઈચ્છા રાખતા હતા તેમને પણ સંતાન સુખ મળશે અને ઘરના વાતાવરણમાં આનંદ છવાઈ જશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જેઓ નવી ગાડી અથવા નવું ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ અનુકૂળ છે અને યોજના નિશ્ચિતપણે સફળ થશે. ભગવાન ગણેશજીની કૃપા દ્રષ્ટિથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. હવે તમને જીવનમાં માત્ર આર્થિક જ નહીં પરંતુ માનસિક અને સામાજિક રીતે પણ અનેક સફળતાઓ મળશે. કન્યા રાશિવાળાઓ, આ સમય તમારા જીવનને નવી દિશા આપનારો સાબિત થશે. હા મિત્રો, યાદીમાં જે દસમી ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિવાળાઓ, તમારા પર પણ ભગવાન ગણેશજીની કૃપા સતત બની રહી છે. ગત ઘણા સમયથી જે કામો અટકેલા હતા હવે એ બધા સફળતાપૂર્વક પૂર્ણ થવાના છે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હતા તો એ પાછા મળવાની શક્યતાઓ દેખાઈ રહી છે.
દેવા અને આર્થિક તણાવમાંથી પણ મુક્તિ મળવાની સંભાવનાઓ છે. તમારું મહેનતનું ફળ મળશે અને સમાજમાં માનસન્માનમાં વધારો થશે. ગણેશજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. વેપારમાં અચાનક લાભ થવાની શક્યતા છે અને ઘરમાં શાંતિ અને સુખની છાયા રહેશે. પરંતુ તુલા રાશિવાળાઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ પોતાનો ગુસ્સો નિયંત્રિત રાખે, કારણ કે એ જ તેમના માટે લાભદાયી સાબિત થશે. ગણેશજીના આશીર્વાદ તમારા દરેક કાર્યને ધીમે ધીમે સાકાર કરશે. સંતાન સુખ પણ પ્રાપ્ત થવાની શક્યતા છે. દરેક પ્રયત્નમાં સફળતા મળે તેવા યોગ છે અને તમને લાગશે કે સમય હવે તમારું સાથ આપી રહ્યો છે. ધન્યવાદ.